ભારત અને વિશ્વભરમાં કિડનીના રોગોનું પ્રમાણ ભયજનક રીતે વધતું જાય છે. કિડનીના રોગો અંગે જાગૃત જાગૃતિ માટે વિશ્વના સૌથી વધુ દેશોમાં દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારે કિડની દિવસની ઉજવણી જાગૃતિ માટે ઉજવાય છે. ત્યારે રાજકોટમાં પણ વિશ્વ કિડની દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. આજે માર્ચ મહિનાનો બીજો ગુરુવાર છે. આજના દિવસને વિશ્વભરમાં કિડની દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં સૌથી વધુ કિડનીની બીમારીઓ સૌરાષ્ટ્રમાં જોવા મળતી હોય છે. કિડનીની મુખ્યત્વે બે બીમારી હોય છે, જેમાં એક મેડિકલ અને બીજી સર્જિકલ. કિડનીમાં પથરી થવાના કેસો પણ મહત્તમ જોવા મળતા હોય છે. આ કિડનીની બીમારી અટકાવવા માટે લાઇફસ્ટાઇલ બદલવામાં આવે તો મહત્તમ કિડનીના કેસ અટકાવી શકાય છે. કિડનીની બીમારીના મુખ્ય લક્ષણોમાં ભૂખ ન લાગવી, શરીરમાં વધુ પડતો થાક લાગવો, સવારે જ્યારે ઉઠીએ ત્યારે આંખમાં સોજો આવવા, ઉબકા આવવા, ઉલટી થવી એવી અનેક બાબતો કિડનીની બીમારીના પ્રાથમિક લક્ષણો છે.
આપણે જે બીજો પ્રશ્ન પૂછ્યો તે જ દર્શાવે છે પહેલા પ્રશ્નનું મહત્ત્વ. વર્લ્ડ કિડની ડે એ દર વર્ષે માર્ચના બીજા ગુરુવારે ઉજવવામાં આવે છે, જે આ વખતે તેર માર્ચે આવે છે. નેશનલ લેવલે નેફ્રોલોજી સોસાયટી વતીથી આ ડિસિઝન લેવાયેલું છે કે આપણે દર વર્ષે આ દિવસ ઉજવીએ, જેથી લોકોમાં આ વિશે અવેરનેસ ફેલાય. અવેરનેસ શેના માટે, એના લક્ષણો શું છે, એના પ્રશ્નો શું છે, કયા કારણસર આ રોગ આ થાય છે અને તેના વહેલા નિદાન માટે શું કરી શકાય. આ વખતે આ દિવસની થીમ એ જ રાખેલી છે, અર્લી ડિટેક્શન, ઇમ્પોર્ટન્સ વહેલા નિદાન માટેનું, જેથી લોકો જેટલું બની શકે એટલું વહેલા આ રોગને ઓળખે અને એને લગતા લક્ષણો પારખી અને તાત્કાલિક સારવાર લઈ શકે. આપનો જે બીજો પ્રશ્ન છે, આના લક્ષણો શું છે? સામાન્ય સંજોગોમાં વિવિધ કારણોસર કિડનીને નુકસાન તકલીફ થઈ શકે. પ્રાથમિક રીતે જ્યારે કિડનીને નુકસાન થાય ત્યારે સતત થાક લાગવો, વજનમાં વધારો થવો, શરીર ફૂલવું, પગમાં સોજા આવવા, ખંજવાળ આવવી સતત, પેશાબ ઓછો ઉતરવો, આમ આ પ્રકારના અલગ અલગ જાતના લક્ષણો જોવા મળતા હોય છે. આનાથી બચવા માટે જેમ આપણે વાત થઈ કે સૌથી પહેલાં તો વહેલું નિદાન, સમયસર આપણે એને પારખી અને ડૉક્ટરની વિઝિટ કરીએ તો આપણને આના વિશે જેટલું બની શકે એટલું ઓછું નુકસાન થાય. કિડનીનું જે કામ છે એ ખૂબ જ કેપેસિટીવાળું છે, એનું રિઝર્વ કેપેસિટી સારી છે, એટલે જ્યાં સુધી સાઠથી સિત્તેર ટકા સુધી કિડનીને ડેમેજ ન થાય ત્યાં સુધી શરીરને કે વ્યક્તિને ખ્યાલ ન આવે કે એમની કિડની કામ ઓછું કરે છે. એટલે બની શકે કે જ્યારે લક્ષણો દેખાવા માંડે ત્યારે શરીરને ઓલરેડી ઘણું નુકસાન થઈ ચૂકેલું હોય, કિડનીને ઘણું નુકસાન થઈ ચૂકેલું હોય.
રાજકોટમાં આવેલી બીટી સવાણી કિડની હોસ્પિટલ માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં નામના ધરાવતી કિડનીના રોગોની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે.
રાજકોટમાં બીટી સવાણી હોસ્પિટલ દ્વારા અનેક સામાજિક અને મેડિકલ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બીટી સવાણી કિડની હોસ્પિટલ દ્વારા છત્રીસથી પણ વધારે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા અને કિડનીને સંલગ્ન દૈનિક ત્રણસોથી ચારસો દર્દી હોસ્પિટલ ખાતે મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે કિડની દિવસને લઈને બીટી સવાણી હોસ્પિટલ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રેલી સાથે જનજાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે.
વર્લ્ડ કિડની ડે જો કે એક જ દિવસનું સેલિબ્રેશન છે. હોસ્પિટલ દ્વારા આ બાબતને લઈ અને લોકોના અવેરનેસ માટે, સમાજમાં આ બાબતે જાગૃતિ ફેલાવવા તથા સમાજને મદદરૂપ થવા માટે અનેકવિધ પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરેલ છે. હોસ્પિટલમાં આ અંગે અવેરનેસ પ્રોગ્રામ ચાલુ રાખવો, સમાજમાં વિવિધ પ્રકારના ચેકઅપ કેમ્પ કરી આ બાબતે અવેરનેસ ફેલાવવી, free health checkup, free sugar અને બ્લડ પ્રેશર ચેકઅપ, આવા અનેક પ્રકારના પ્રયોગો અમારા દ્વારા સતત આખું વર્ષ ચાલુ છે. આ જ પ્રયત્ન પ્રકારના પ્રયત્નો અમે આ મહિના દરમિયાન ખૂબ જ એક્સટેન્સિવ રીતે અને સામેથી સમાજ પાસે જઈ અને કરવા માટે ધારેલું છે. આ સાથે સાથે હોસ્પિટલ દ્વારા વિવિધ પ્રકારના અવેરનેસ પ્રોગ્રામો ઓનલાઈન અને વિવિધ પ્રસાર માધ્યમો દ્વારા પણ આપવાની ગણતરી છે. બીટી સવાણી હોસ્પિટલ એ સૌરાષ્ટ્ર કચ્છની અગ્રગણ્ય કિડની હોસ્પિટલ છે. અહીંયા કિડનીને લગતી તમામ બીમારી, જેમ કે ઓપરેશનને લગતી એટલે કે યુરોલોજીસ્ટને લગતી બીમારીઓ અને નેફ્રોલોજીસ્ટને લગતી એટલે કે દવા તથા કિડની ફેલ થાય તો તેને લગતું ડાયાલિસિસ અને ટ્રાન્સપ્લાન્ટ, આ તમામ બે બીમારીઓની સારવાર એક જ છત્ર નીચે up to the date technology સાથે, મતલબ કોઈપણ જગ્યાએ વિશ્વ કક્ષાએ જે સારામાં સારી ટેકનોલોજી ઉપલબ્ધ હોય તે આપણા એરિયાના લોકોને ખૂબ જ નજીવા અને રાહત દરે મળી રહે, કોઈપણ પ્રકારના પક્ષપાત વગર, કોઈપણ પ્રકારના રિઝર્વેશન્સ વગર સમાજના સૌ કોઈ સેગમેન્ટના લોકો આનો લાભ મેળવી શકે આ હેતુથી શરૂ થયેલ છે. તેર માર્ચ બે હજાર ને પચીસ વિશ્વ કિડની ડે નિમિત્તે આ વર્ષે હું આપ સૌ સુધી પહોંચી અને આ સંદેશો આપવા માંગીશ કે જો આપને થોડો પણ શંકા હોય, ડાઉટ હોય કે તમને કિડનીના પ્રશ્નો હોઈ શકે, તો આપ તાત્કાલિક આપની નજીકના કોઈપણ સારા ડૉક્ટરની મુલાકાત કરો. આ લક્ષણોને પારખી તેને લગતું આગળ નિદાન કરાવો અને બને એટલું વહેલું આની સારવાર લો. કિડની જ્યાં સુધી નુકસાન નહીં પામે, આપને નહીં જણાવે, તો જ્યારે એણે આપને જણાવવાનું ચાલુ કરેલું છે તે ઓલરેડી તકલીફમાં છે, એને પારખો અને એને આ તકલીફમાંથી બહાર લેવાના મેક્સિમમ પ્રયત્નો કરો.
સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને રાજકોટમાં પણ અનેક લોકો કિડનીની બીમારીના ભોગ બની રહ્યા છે. આથી લોકોએ પણ કિડનીની બીમારીને લઈને જાગૃત થવું જોઈએ. થોડી પણ શંકા હોય તો તાત્કાલિક ડોક્ટરની મુલાકાત કરવી જોઈએ. કેમેરામેન દિવિરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.